તાલીસ ડિગ્રી થવાની આગાહીપ્રિલ માવઠાની આગાહી સુરેન્દ્રનગર પાટીદાર સમાજ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો તો રાજ્યમાં બીજી જગ્યા ઉપર લાગ્યા વિરોધના પોસ્ટરો વાત કરીએ વિગતવાર સમાચારોની ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં પાટીદાર સમાજ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે પાટીદાર સમાજે જાહેર સ્થળો પર રૂપાલાના સમર્થનમાં બેનરો લગાવ્યા છે રાજકોટ લોકસભાની બેઠક પરથી ટિકિટ રદ કરવાની માંગણી ઉઠી છે જે રીતે જોઈ શકાય છે કે સુરેન્દ્રનગરમાં પાટીદાર સમાજ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે તો પાટીદાર સમાજે ચાર સ્થળો પર રૂપાલા સમર્થનમાં બેનરો પણ લગાવ્યા છે તરફ સમાજ દ્વારા રાજકોટ લોકસભાની બેઠક પરથી ટિકિટ રદ કરવાની માંગણી ઉઠી છે અહીંયા ક્યાંક એ પણ જોઈ શકાય છે કે સમાજ વર્સે સમાજ પણ જોવા મળી રહ્યું છે એક બેઠક પર વિરોધ તો એક બેઠક પર તેમનું સમર્થન પણ જોવા મળી રહ્યું છે તો આ સાથે જ જે પ્રકારે હવે અત્યારે આ બંને બેઠકોની વાત કરવામાં આવે તો રાજકોટની બેઠક તો ઘણા સમયથી આપણે જોઈએ

હિતેન્દ્રભાઈ હિતેન્દ્રજી અત્યારે ખાસ વાત કરીએ આજે સુરેન્દ્રનગર લોકસભા બેઠકની જે પ્રકારે ત્યાંથી જે પાટીદાર સમાજ છે એ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે

સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર કોંગ્રેસનું વર્ચસ્વ રહ્યું છે કોંગ્રેસનો પ્રભાવ રહ્યો છે આઝાદી બાદ યોજાયેલ ચૂંટણીની વાત કરીએ તો રસિકભાઈ પરેખ ઓગણીસો બાવન અને સત્તાવનમાં વાત કરીએ તો બાવનમાં એ જીત્યા છે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી જીત્યા એ જ રીતે ઘનશ્યામભાઈ ઓઝાની વાત તો જેઓ ગુજરાતના મુખ્યમંત્રી પર રહી ચૂક્યા હતા એ પોતે પણ સત્તાવન અને બાસઠમાં પણ ચૂંટણી જીત્યા હતા પછી કોંગ્રેસની અંદર આ ત્રીજું ગલાવ થાય એ સમયે પણ કોંગ્રેસનું વિભાજન થયું ત્યારે મેગરાજી સ્વતંત્ર પાર્ટીના ઉમેદવાર તરીકે જીત્યા એટલે કે કોંગ્રેસ પ્રથમ વખત 1967 માં આ બેઠક જીમાવી એ પછી ફરીવાર 1971 માં જીત્યા વર્ષ 1973 ની વાત કરીશુ આર કે અમીન જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જીત્યા આર કે અમીન જાચુકણી જીત્યા તો પેનલ વાત કરજો એ ઇન્દિરા ગાંધી દેશના વડાપ્રધાન માં હતા પચીસ થયું એટલે કે કોંગ્રેસ વિરુદ્ધમાં દેશનો તમામ વિપક્ષ એક થયો જે પ્રકારે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ગઠબંધન જોવા મળી રહ્યું છે એ પ્રકારે દેશમાં તમામ મોરચાઓ એક થઈ ચુક્યા કોંગ્રેસ વિરોધી તમામ પાર્ટીઓ એક થઈને જનતા મોરચો રચ્યો જનતા પાર્ટીના નામે આંદોલનો જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે સુરેન્દ્રનગરની સીટ જીત્યા એટલે તમે સમજી શકો કે આખી સ્થિતિ શું હશે એટલે એ પછીની વાત આગળ કરીએ વર્ષ ઓગણીસો એસી માં જયારે લોકસભાની ચૂંટણી આવી

દેશમાં સોમનાથ થી અયોધ્યા ની યાત્રા થઈ અડવાણીના નેતૃત્વમાં થઈ અને દેશના વડાપ્રધાન જે નરેન્દ્ર મોદી આજે છે એ પણ એના સારથી હતા એનો સીધો લાભ મળ્યો અને દેશમાં ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વની લહેર જોવા મળી ને 85 કરતા બેઠકો ભારતીય જનતા થઈ એટલે કે તમે હમણાં જે વાત કરી એની વાત કરું છું પિનલ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ને માં પ્રથમ વખત સત્તા પ્રાપ્ત થઈ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તા પચાવી ન શક્યા કેશુભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી હતા એ સમયે ભાજપના પ્રમુખ હતા એ ઓગણીસો નેવું એટલે એ સમયે જે પ્રકારને કાશીરામલા ગુજરાત ભાજપના પ્રમુખ હતા એટલે એ સમયે અજુરિયા ખજુરિયા કાંડ થયું એટલે કે શંકરસિંહ નેતૃત્વમાં છેતાલીસ કરતા વધુ ધારાસભ્ય બળવો કર્યો

સોમાભાઈ ગાંધાભાઈ પટેલ મહેતા કોંગ્રેસના જીત્યા એટલે કોંગ્રેસ જીતી નતી ભારતીય પાર્ટી ની આંતરિક જૂથ એ કોંગ્રેસના ઉમેદવારને જીતાડ્યા પછી ભારતીય જનતા પાર્ટી એ પ્રયોગ કર્યો અમદાવાદના મેયર ભાવનાબેન દવેને સુરેન્દ્રનગર માં ચૂંટણી લડાવ્યા અને તેઓ ઓગણીસો અઠાણું માં ચૂંટણી જીત્યા ચોક્કસ પણ ત્યારે એવું કહી શકાય છે કે જે રીતે ભાવના બેન દવે દ્વારા કરવામાં વાત કરી પછી પછીની તો ઓગણીસો નવ્વાણું માં કોંગ્રેસના સશી મકવાણા જીત્યા હતા ત્યારે એ શું રાજકીય સમીકરણો જોવા મળ્યા હતા હિતેન્દ્રજી વર્ષ ઓગણીસો નવ્વાણું સમાજ એક થઈ ગયો સમાજમાં જાગૃતિ આવી ગઈ સમાજ હવે ખૂબ જાગૃત થઈ ચુક્યો છે એનો સીધો લાભ મકવાણાને મળ્યો ઝાલા એમના પૌત્ર કેશન ઝાલા અત્યારે ભારતીય જનતા પાર્ટી રાજ્યસભામાં મોકલ્યા છે તાજેતરમાં મોકલ્યા ક્ષત્રિય નેતા તરીકે એમને લાભ મળ્યો છે પછી બે હાજર ચાર ની વાત કે બે હાજર ચાર માં સુભાભ ગાંધાભાઈ પટેલ ને ફરીવાર ભારતીય જનતા પાર્ટી એ લડાવ્યા તેઓ જીત્યા છે અને મનમોહનસિંહની સરકાર હતી એ સમયે વિશ્વાસના પ્રસ્તાવ સમયે સોમાભાઈ ગાંડાભાઈ પટેલ ભાજપમાં હોવા છતાં એને કોંગ્રેસના ઉમે પાર્ટીને સમર્થન સંસદમાં આપ્યું એટલે ભારતીય જનતા પાર્ટી એમને કાઢી મૂક્યા એટલે બે હાજર નવ માં તેઓ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી જીત્યા છે એટલે ભારતીય જનતા પાર્ટીએ બે હજાર ચૌદ માં દેવજી ફતેહ પર લડાવ્યા કોળી સમાજમાંથી અને તેઓ ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે જીત્યા બે હાજર ઓગણીસ માં ભારતીય જનતા પાર્ટી એ કહી શકાય ભાજપ અને જિલ્લાના લોકો માટે નવો કહી શકાય છે બે હાજર ઓગણીસો નવ્વાણું થી કહી શકાય કે સંપૂર્ણ કોળી સમાજની બેઠક થઈ ચુકી છે સુરેન્દ્રનગર જિલ્લાની તમામ બેઠકો પર પણ અત્યારે કોળી સમાજ પ્રભુત્વ છે સૌરાષ્ટ્ર વાત કરું તો સૌરાષ્ટ્ર

જે પ્રકારે અત્યારે જે પાટીદારો સમર્થનમાં આવ્યા છે કારણ કે બીજી તરફ આપણે જોઈ રહ્યા છીએ કઈ રીતે રાજકોટમાં વિરોધ જોવા મળી રહ્યો છે અને પાટીદારો જો સુરેન્દ્રનગરમાં સમર્થન આપતા હોય તો ખરેખર આ પરિણામ પર તેની કેટલી અસર જોવા મળી શકે છે સુરેન્દ્રનગરમાં આ વખતે જે સ્થિતિ જોવા મળી રહી છે ઉમેદવાર ઉભો રાખ્યો છે એ તળપદામાંથી આવે છે ત્યારે ખાસ કરીને વાત કરીએ ત્યારે ચુવાડિયા ને તળપદા અત્યાર સુધી કોળી સમાજની અંદર આંતરિક ચોક્કસ આ વખતે લડાઈ જોવા મળવાની છે એક સમય વન સાઈડ કોળી સમાજ તો આ વખતે કોળી સમાજમાં બે ભાગ સીધા જોવા મળશે રહી ક્ષત્રિય સમાજની નારાજગી ક્ષત્રિય સમાજની નારાજગી છે ભાજપના ઉમેદવારે અહીંયા કોઈએ પ્રવેશશું નહીં સાથે સાથે વાત કરીએ પાટીદાર પણ સમર્થન આપ્યું છે ચોક્કસ પણ ગુજરાતની અંદર એક સ્થિતિ જોવા મળી રહી છે

જી બિલકુલ સૌરાષ્ટ્રમાં તેની અસરો તો જોવા મળે પણ સામે જો પાટીદારનું સમર્થન જોવા મળતું હોય તો આ જે જંગ છે એ કોના તરફી કહી શકાય છે જયારે આપણે સમાજ વર્ષે સમાજ જોઈએ હિતેન્દ્રજી એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર ની વાત કરીએ તો જેમ કે અત્યારે તો ચલો સુરેન્દ્રનગરમાં જેમ કે આપણે જોઈ રહ્યા છીએ કે સમાજના તળપદ અને જુવાડિયા વચ્ચે આ જંગ જામશે

સુરેન્દ્રનગર લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર તરીકે સોમાભાઈ ગાંડાભાઈ જીત્યા છે એક વખત કોંગ્રેસ માંથી જીત્યા છે બાકી દેવજી ફતે પરા હોય મહેન્દ્ર મુજ પરા એક એક વખત જીત્યા છે જયારે કોંગ્રેસ એના કરતા વધુ વખત અગિયાર વખત જીતી ચુક્યું છે કોંગ્રેસના ઉમેદવારો રસિકભાઈ વાત હોય કે જે પ્રકારે મેં આપણે કીધું કે રસિકભાઈ ઘનશ્યામભાઈ ઓઝા હોય કે પછી દિગ્વિજય સિંહ તમામ લોકો પર ચૂંટણી જીતેલા છે અહીંયા જે વાત છે એ માત્ર ને માત્ર જાતિકીય કહી શકાય જાતિવાદી પરિબળ આ વિસ્તારમાં ચોક્કસ જોવા મળતું હોય છે આ વખતે સમાજના જ બે બળિયા આંતરિક લડવાના છે મકવાણા જે છે એ પોતે પણ કોળી સમાજમાંથી આવે છે એમાં પણ એ પોતે તળપદામાંથી આવે છે એમના કાકા પોતે પણ સાંસદ રહી ચૂક્યા છે એ પોતે પણ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે એટલે ચોક્કસ જંગ રસપદ રહેવાનું છે ચંદુભાઈ સિવયની વાત કરીએ પોતે શ્રીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ રહ્યા છે ભાજપનું જંગમા પાસું એ છે કે સુરેન્દ્રનગર જિલ્લાની તમામ જે વિધાનસભા બેઠકો છે એ ભાજપ પાસે છે એ એનું જમા પાસું છે પણ રાજકારણમાં હંમેશા કહી શકાય કે એમાં પણ કોળી સમાજ જે છે એ ખૂબ નિર્ણાયક સાબિત એટલા માટે થાય છે કે આંતરિક રીતે પણ સામાજિક જૂથબંધી પર ખૂબ રહી છે જેના કારણે આ સ્થિતિ ઊભી થતી હોય છે ભાજપે પણ મહેનત કરવાની છે અન્ય સમાજના લોકો સાથે મકવાણા છે કે જેમને કોંગ્રેસ મેદાનમાં ઉતાર્યા છે એમની જો વાત કરવામાં આવે અને સુરેન્દ્રનગર ની વાત કરવામાં આવે તો એ બેઠક પર એમનું કેટલું જોવા મળી શકે છે એમની કેટલી મહેનત જોવા મળશે ચંદુકભાઈ શિર સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે મૂળ કોંગ્રેસ માં એટલે એમના બી કોંગ્રેસમાં સંપર્કો છે રૂટ્રીક મકવાણાની વાત કરીએ તો રૂટ્રીક મકવાણાને પણ કોંગ્રેસ પક્ષ દ્વારા વર્ષ બે હાજર માં ટિકિટ આપવામાં આવી હતી તેઓ પોતાની સીટ પણ જાળવી શક્યા નહોતા પણ સમાજનું વર્ચસ્વ ચોક્કસ છે એટલે આ સીટ ઉપર ફાઇટ રહેવાની છે પાટીદારો છે તો પાટીદારમાં પણ વિભાજન હોય છે એ દ્રશ્યોમાં પણ મતોનું વિભાજન થતું હોય છે અત્યારે ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિયના મતોનું અંદર કહી શકાય કે એની અંદર પણ ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસો કરી રહી છે ભાજપ સમર્થિત જે ક્ષત્રિય સમાજના આગેવાનો ચુડાસમા જાડેજા હોય તમામ ખાસ જવાબદારી આવી છે એ ડેમેજ કંટ્રોલ કરવામાં આવશે મોટાભાગે ક્ષત્રિય સમાજ હોય પાટીદાર સમાજ પણ ભાજપ સાથે રહ્યો છે એનો લાભ પણ ભાજપના ઉમેદવારના થવાનો છે પણ અત્યારે ચોક્કસ ક્ષત્રિય સમાજની નારાજગી છે એ નારાજગી દૂર કરવાનો પણ ભાજપ પ્રયાસ કરશે જી બિલકુલ અને જયારે ઋતુજ મકવાણાની વાત કરીએ હિતેન્દ્રજી ઓગણીસો માં પણ કોંગ્રેસના સૌથી મકવાણા જીત્યા હતા એટલે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક અત્યારે જે પ્રકારે જોઈ શકાય છે કે આ સમાજને સમર્થન કોંગ્રેસ દ્વારા જો એ પ્રકારે આ સમાજમાંથી ઉમેદવાર જો ઉભું કરવામાં આવે તો સમર્થન મળતું હોય છે તેવું કહી શકાય છે જોતા પણ અત્યારે ફરી એક વખત ઋતુજ મકવાણાને ટિકિટ આપવામાં આવી હોય આપ અમારી સાથે જોડાયા અને સાથે જ આ બેઠક વિશે ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ આભાર

કોંગ્રેસના દિગ્વિજયસિંહ ઝાલા ચૂંટણી જીત્યા હતા તો દિગ્વિજયસિંહ ઝાલાના પરિવાર માંથી કેશવધાલા ને ભાજપે રાજ્યસભામાં મોકલ્યા તો આ રીતે આ બેઠકના ઇતિહાસ વિશે ખાસ ચર્ચા કરી છે તો અત્યારે સુરેન્દ્રનગરમાં કોળી સમાજના તળપદા અને ચૂંડિયા વચ્ચે આ જંગ જામશે તો રાજકોટમાં જે રીતે પુરુષોત્તમ રૂપાલાનો જે વિરોધ જોવા મળી રહ્યો છે તે વચ્ચે સમાચાર અહીંયા સામે આવી રહ્યા છે ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને લઈને જે રાજકોટ લોકસભા બેઠક પર તેમનો જે વિરોધ જોવા મળી રહ્યો છે તેને લઈને જે મોટા સમાચાર સામે આવ્યા છે પુરુષોત્તમ રૂપાલા આગામી સોળમી તારીખે નોંધાવશે ઉમેદવારી ઉમેદવારી નોંધાવતા પહેલા બહુવાળી ચોકમાં કરશે સભા અને

રાજકોટમાં પરસોત્તમ રૂપાલા ઉમેદવારી નોંધ વા જઈ રહ્યા છે આગામી સોળ તારીખે પરસોત્તમ રૂપાલા છે તે પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભરવા જઈ રહ્યું છે શહેર ભાજપના આગેવાનો છે તે અહીં પહોંચ્યા છે અને રાજકોટના રેસકોસ જે રેસકોસ ખાતે છે તે ઉમેદવારી પહેલાં સભા યોજાય તેવી શક્યતાઓ સભ્યતાઓ છે તે જે જોવા મળી રહી છે આપણી સાથે જે રીતના ભાજપના કહી શકાય કે શહેર ભાજપના આગેવાનો અને જે છે તે ટીમ છે આ જોઈ છે આપણી સાથે કેતનભાઈ છે તેમની સાથે વાત કરશું કેતનભાઈ આગામી કેટલામી તારીખે સભા યોજશે સોળિક સોળ તારીખે રૂપાલા સાહેબના ફોર્મ ભરવાનું છે એના માટેની અહીંયા મંડપ સર્વિસની જે કાંઈ તૈયારીઓ છે એના તૈયારીઓના ભાગરૂપે અત્યારે જે મંડપ સર્વિસ છે લાઇટિંગ છે એને બતાવી રહ્યા છે કેટલાક લોકો અંદાજે સભામાં પચીસ હજારથી વધારે લોકો આવી રહ્યા છે ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલા છે તે આગામી સોળ તારીખે છે તે ઉમેદવારી નોંધાવે તેવી શક્યતાઓ સેવા છે મહત્વનું છે કે એક તરફ પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે થઈ રહ્યો છે આ વિરોધની વચ્ચે પણ હવે શહેર ભાજપ છે તે અડીખમ જે રીતના બેનરો લાગ્યા છે તે રીતના અડીખમ રીતના ઉમેદવારી પરસોત્તમ રૂપાલા નોંધાવે તેવી શક્યતાઓ સેવાઈ છે અને શહેર ભાજપ દ્વારા ઉમેદવારી પહેલા છે તે જે તૈયારીઓ છે તે શરૂ

you